Shrimad Bhagavat 8મો સ્કંધ 15મો અધ્યાય. રાજા બલિનો સ્વર્ગ ઉપર વિજય. પરીક્ષિત રાજા પૂછે છે કે શ્રી હરિ સૌના સ્વામી છે, તો બલિરાજા પાસે 3 ડગલા પૃથ્વી માગવા માટે યાચકની જેમ શું કામ ગયા? અને એ ઈચ્છતા હતા એ મળી જવા છતાંય એને બલિને શું કામ બાંધતો? એ બધું મને કયો. શ્રી શુકયુવાચ પરાજિત શ્રીરભૂષુભિશ્ચ પરાજિત શ્રીરશુભિશ્ચ હાપિતો ઇન્દ્રેણ રાજન ભૃગુભિ સજીવિત સર્વાત્મના તાન ભજદ ભૃગૃન બલિ શિષ્યો મહાત્માર્થ નિવેદનેન. ઇન્દ્રએ જ્યારે બલિને પરાજિત કરીને એની સંપત્તિ પડાવી લીધી અને એના પ્રાણ લઈ લીધા, અને પછી શુક્રાચાર્ય એને સંજીવની વિદ્યાથી સજીવન કર્યા. એટલે બલિએ શુક્રાચાર્યને પોતાનું સર્વસ્વ આપી દીધું, એના ચરણોમાં ધરી દીધું અને તન મનથી ગુરુજીની સાથે સમસ્ત ભૃગુવંશી બ્રાહ્મણોની સેવા કરવા લાગ્યા છે. એટલે બ્રાહ્મણો બધા પ્રસન્ન થયા. એ બધા સ્વર્ગ પર વિજય મેળવવા ઈચ્છતા બલિને મહાઅભિષેકની વિધિથી અભિષેક કર્યો અને એની પાસે વિશ્વજીત યજ્ઞ કરાવ્યો અને હવિષ્યો વગેરે વડેથી અગ્નિદેવની પૂજા કરવામાં આવી. ત્યારે યજ્ઞકુંડમાંથી સુવર્ણના પતરાથી મઢેલો એક સુંદર રથ નીકળ્યો. એ રથ ઇન્દ્રના ઘોડા જેવા લીલા રંગના ઘોડા નીકળ્યા અને રથ ઉપર લગાડવાની સિંહ ચિહ્ન યુક્ત ધજા પ્રગટ થઈ અને એની સાથે સોનાના પતરાથી મઢેલું દિવ્ય ધનુષ ક્યારે ખાલી ન થતા એના બે અક્ષય તર્કસ બાણના ભાથા, તર્કસ કહેવાય, દિવ્ય કવચ પણ નીકળ્યા. પ્રહલાદજી એને એક એવી માળા આપે છે કે એના ફૂલ ક્યારેય કરમાતા નથી. અને શુક્રાચાર્યજી એક શંખ આપ્યો. આવી રીતે બ્રાહ્મણોની કૃપાથી યુદ્ધ સામગ્રી બધી પ્રાપ્ત કરી અને સ્વસ્ત્યયન કર્યા પછી બલિએ એ બ્રાહ્મણોની પ્રદક્ષિણા કરી અને એને નમસ્કાર કર્યા. પછી પ્રહલાદજી સાથે મંત્રણા કરી અને એના ચરણોમાં નમસ્કાર કર્યા. પછી ભૃગુવંશી બ્રાહ્મણોએ આપેલા એ દિવ્ય રથ ઉપર આરૂઢ થઈ અને મહારથી રાજાએ બલિએ કવચ ધારણ કરી ધનુષ, ખડગ, તર્કસ વગેરે શસ્ત્રો લઈ અને પ્રહલાદજી પોતાના દાદા એણે આપેલી સુંદર માળા પહેરી. અપૂર્વ શોભા વધી ગઈ અને એની ભુજામાં સુવર્ણના બાજુબંધ, કાનમાં મકરાકાર કુંડળ વગેરે ઝગમગતા આવી રીતે તૈયાર થઈ અસુરની સેનાને લઈ અને યુદ્ધની સામગ્રીનું સારી રીતે બધું સંચાલન કરી અને આકાશ અને અંતરિક્ષને કંપાવતા સઘળા ઐશ્વર્યથી પરિપૂર્ણ બલિ ઇન્દ્રપુરી અમરાવતી ઉપર આક્રમણ કરે છે. દેવોની રાજધાની અમરાવતીમાં મોટા અતિ સુંદર નંદનવન ઉપવનો છે. એ ઉદ્યાનો ઉપવનોમાં પક્ષી યુગલ કલરવ કરે છે અને ત્યાં સુંદર વાતાવરણ. એ અમરાવતી ઉપર બલિએ આક્રમણ કર્યું. દેવોની રાજધાની અમરાવતી. ભમરાઓ ગુંજરાવ કરતા હોય બગીચામાં, સરોવરોમાં હંસ, ચાતક, ચક્રવાક, સારસ બધાય બતકો ટોળા જામેલા. દેવો વડે સન્માનિત દેવાંગનાઓ જળ ક્રીડા કરતી હોય. જ્યોતિર્મય આકાશગંગા એ ખાઈની જેમ અમરાવતી ચારે બાજુથી ઘેરી રાખેલી છે. એની ચારે તરફ સુવર્ણના ઘણા ઊંચા કાંગરા બનેલા છે, જેમાં ઠેક ઠેકાણે મોટી મોટી અટારીઓ છે. દરેક દરવાજા ઉપર સુવર્ણના કમાડ છે અને સ્ફટિક મણીના બનેલા ગોપુર, એટલે કે નગરીની બહારના દરવાજા છે. એ નગરીમાં નોખા નોખા મોટા મોટા રાજમાર્ગો છે અને એ નગરીનું સ્વયં વિશ્વકર્માએ નિર્માણ કર્યું છે અમરાપુરીનું. એ નગરી સભા સ્થાનનું, ક્રીડા માટેના મેદાન, રથ ચલાવવા માટે મોટા મોટા માર્ગો, એમાં હંમેશા 10 કરોડ વિમાન રહે છે અને મણીઓના બનેલા વિશાળ ચોક અને હીરા અને બેસવા માટે પરવાળાના ચબૂતરા છે. ત્યાંની સ્ત્રીઓ હંમેશા 16 વર્ષ જેવડી જ રહે છે.
અને એનું યૌવન અને સૌંદર્ય સ્થિર રહે છે, અચળ રહે છે. એ બધી નિર્મળ વસ્ત્ર પહેરીને પોતાની રૂપછટાથી એવી રીતે દીપ્યમાન હોય છે કે જેમ અગ્નિ પોતાની જ્વાળાથી દીપ્યમાન હોય છે. દેવોની સ્ત્રીઓના કેશપાસથી વિખરાયેલા તાજા સુગંધિત પુષ્પોની સુગંધ લઈને વાયુ એના માર્ગ ઉપર વહેતો હોય છે. સોનેરી ખડકીઓમાંથી અગરની સુગંધવાળો સફેદ ધુમાડો નીકળે, તેના માર્ગોને ઢાંકી દેતો રહે છે. માર્ગમાંથી દેવાંગનાઓ આવતી જતી રહે. ઠેક ઠેકાણે મોતીઓને ઝાલરોથી શણગારેલા ચંદરવા બાંધેલા હોય છે. સુવર્ણની મણિમય ધજાઓ ફરકતી રહે છે. ધજા ઉપર અનેક પ્રકારની ધ્વજ લહેરાતા હોય છે. છજા ઉપર મોર, કબૂતર, ભમરા કલરવ કરતા રહે છે. આવું સુંદર વાતાવરણ છે. મૃદંગ, શંખ, નગારા, ઢોલ, વીણા, વાંસળી, મંજીરા, ઋષ્ટિઓ વગેરે વાદ્ય વાગતા રહે છે અને ગંધર્વો ગાતા રહે છે. અપસરાઓ નૃત્ય કરતી હોય છે. અમરાવતી એટલી બધી મનોહર દેખાય કે જાણે એની પોતાની છટાથી સૌંદર્યની અધિષ્ઠાતી દેવી હોય એને પણ જીતી લીધી છે. એ નગરીમાં અધર્મી, દુષ્ટ, જીવદ્રોહી, ઠગ, ઘમંડી, કામી, લોભી એવા લોકો પ્રવેશ કરી શકતા નથી. જે આ દોષથી રહિત છે એ જ એ અમરાવતીમાં જાય છે. અસુરોના સૈન્યના સ્વામી રાજા બલિ પોતાની મોટી સેના લઈ બહારની બાજુથી અમરાવતીને ચારે તરફથી ઘેરી લીધી. ઇન્દ્રની પત્નીઓના હૈયામાં તો ભયનો સંચાર કરતા રહી અને એણે શુક્રાચાર્યજીએ આપેલો મહાન શંખ હતો, એ શંખનો ઘોષ કર્યો અને એ ઘોષ છે સર્વત્ર વ્યાપી ગયો. ઇન્દ્રએ જોયું કે બલિની મોટી સેના યુદ્ધની તૈયારી કરીને આવી છે, એટલે એણે પોતાના બધાય દેવો સહિત એના ગુરુ બૃહસ્પતિ પાસે ગયા અને એને કહે છે કે ભગવાન, આ મારો જૂનો શત્રુ બલિ આ વખતે યુદ્ધની મોટી તૈયારી કરીને આવ્યો છે. મને એવું લાગે છે કે અમે એનો પ્રતિકાર કરી શકશું નહીં. ખબર નહીં કઈ શક્તિથી એની પાસે આટલી બધું બળ બુદ્ધિ થઈ ગઈ, વધી ગઈ. મને એવું લાગે છે કે અત્યારે બલિને કોઈ પણ રીતે રોકી શકનાર કોઈ નથી.
પ્રલયકાળના અગ્નિની જેમ એ આગળ વધી ગયા છે. મને એવું લાગે છે કે તેઓ મુખથી આ વિશ્વને ગળી જશે, જીભથી દસે દિશાઓને ચાટી જશે અને આંખની જ્વાળાથી દિશાઓને ભસ્મ કરી દેશે. તો તમે મને કૃપા કરીને એ બતાવો કે જેને કોઈ પણ રીતે ખાડી શકાય એમ નથી એવા મારા શત્રુની બળબુદ્ધિનું કારણ શું? આટલો બધો એનામાં તાકાત કેવી રીતે આવી ગઈ? એના શરીર, મન અને ઇન્દ્રિયોમાં આટલું બધું બળ અને તેજ ક્યાંથી આવી ગયું કે એ આટલી મોટી તૈયારી કરીને ચડાઈ કરવા આવ્યો છે? બૃહસ્પતિજી કહે છે, જાનામિ મઘવચ્છ શત્રોરુન્નતેરસ્ય કારણમ શિષ્યાયોપભૃતમ તેજો ભૃગુભિર્બ્રહ્મવાદિભિઃ. હું તમારા શત્રુ બલિની ઉન્નતિનું કારણ જાણું છું. ભૃગુવંશીઓએ પોતાના શિષ્ય બલિને મહાન તેજ આપ્યું છે અને શક્તિનો ભંડાર બનાવી દીધો છે. એ ભૃગુવંશીઓ બધા બ્રહ્મવેતા છે. સર્વશક્તિમાન ભગવાન સિવાય તમે કે મારા જેવો કોઈ પણ બલિની સામે ઊભો રહી શકે એમ નથી. જેમ કાળની સામે કોઈ ટકી શકતું નથી, એમ તમે બધાય અત્યારે સ્વર્ગ છોડીને સંતાઈ જાઓ અને સમયની રાહ જોતા રહ્યો કે જ્યારે તમારા શત્રુના ભાગ્ય ચક્ર પલટાઈ જાય. ત્યારે બ્રાહ્મણોના તેજથી બલિની ઉત્તરોત્તર અત્યારે ઉન્નતિ થાય છે. બ્રાહ્મણનું તેજ છે એની પાસે અને એની શક્તિ ઘણી વધી ગઈ છે. જ્યારે આ બ્રાહ્મણોનો તિરસ્કાર કરશે બલિ, ત્યારે એ પોતાના પરિવાર અને અનુચર સહિત નષ્ટ થઈ જશે. બૃહસ્પતિ દેવોના સમસ્ત સ્વાર્થ અને પરમાર્થને જાણતા હતા. એમણે જ્યારે દેવોને આ પ્રમાણે સલાહ આપી ત્યારે એ દેવો પોતાની ઈચ્છા મુજબ રૂપ ધારણ કરી અને સ્વર્ગ છોડીને વયા ગયા. દેવતાઓ સંતાઈ ગયા. એટલે વિરોચનનો પુત્ર બલિ એણે અમરાવતી નગરી ઉપર પોતાનો અધિકાર જમાવી દીધો અને પછી એને ત્રણેય લોકને જીતી લીધા. બલિ વિશ્વ વિજયી થઈ ગયો અને શિષ્ય પ્રેમી ભૃગુવંશીઓએ પોતાના અનુયાયી શિષ્ય પાસે 100 અશ્વમેઘ યજ્ઞ કરાવ્યા.
અને યજ્ઞના પ્રભાવે બલિની કીર્તિ ત્રણેય લોકની બહાર દસે દિશામાં ફેલાઈ ગઈ અને તેઓ નક્ષત્રોના અધિપતિ ચંદ્રમા જેવા શોભવા લાગ્યા. તેઓ બ્રાહ્મણ દેવતાની કૃપાથી પ્રાપ્ત થયેલી સમૃદ્ધિ રાજ્યલક્ષ્મીનો અત્યંત ઉદારતાપૂર્વક ઉપભોગ કરવા લાગ્યા અને પોતાને કૃતકૃત્ય માનવા લાગ્યા. બુભુચે ચ શ્રિયં શ્રુદ્ધામ દ્વિજદેવોપલંબિતામ કૃતકૃત્ય વિમિવાત્માનમ મન્યમાનો મહામના. ઇતિ શ્રીમદ્ભાગવતે મહાપુરાણે પારમહંસ્યાં સંહિતાયામ અષ્ટમસ્કંધે પંચદશોऽધ્યાય. શ્રીકૃષ્ણાર્પણં સમર્પયામિ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.